લવિંગ ભયા.
બોલ ભૈયા.
અલ્યા તાર મારો બેટો હમણાં ત્યાં વાદળ છાયા મેલતું છે ની, અને થોડું થોડું ઠંડીનો ઝબૂકો રહેશે અને મોદ કરે એવો છે હોય છે આખો દાડો.
હા, આહો, મને યાદ આવી મોદામાંથી.
શું વળી ઈ બોલ્યું?
ઓલો પેથો નહીં,
હા પેથો
એ જબર બીમાર છે ખૂબ આ દાડાથી.
ચાર નો વળી એવું એમ?
હોય
ઓહો તાર મને તો આજ ખબર પડી. લે તાર તે કીધું તાર
આ નથુ આવે રહ્યો એને ખબર હશે.
નથુ ઈથી જ આવે રહ્યા લાગે. ઓ નથુ બા ચમણા.
નવરી બજાર તમારે છે કઈ કામ ધંધા જેવા બેહવું જ છે ને હવે.
ઓહો હો હો, પોતે વાત કરી જો વાત.
શું કરો રા, શું ગપ્પા મારો રા સોયકન?
બા તમાર પેલા પેથો નથી
હવે પેથોલાલ તો માદા છે ને.
એ મોદા છે ને ભલી, મને તો આજ ખબર જ આજ પડી. લે હોવે
એવું એમ? પેથો મારો બેટો લપ લઈને બેઠો છે ને લવેંગજી.
હા,
હવે શું વાત કરવી મારે તો.
એ ખાટલો મેલતો જ નથી.
હવે કે પેથો કે મારા કન તો બળ્યો કે રૂપિયો ખૂબ છે ને પાછો છે.
સે સે એની કરતો સે પૈસા
હવે કે મારે જીવતું જગતિયું કરવું છે.
એ હવે
એવું કીધું એમ?
હવે જ ને તે કે હવે પાંચ પચી વાપરી લાખું કે આમ બળ્યું.
હા
તે હવે હું તો કહું ભગવાનના ભજને રાખવાના, ભગવાને રાજી થાય ને પેથોય રાજી થાય બળ્યો. શું કેવું?
ઓહો, એ તો રૂડું રૂપાળું પડ્યું એમ જ શું હોય.
તો પછી તો હાજે કુ ભજન કરવા ને મારો વિચાર હતો દેહળાજીને ફોન કરવાનો. લવેંગજી ફોન કરી આલજો.
લો કરી આલું હું.
દેહળાજીને ફોન કરી આલો, બળ્યું કુઈને કાં વરું પાછા હારા ભજન ગાય પોતે.
હા દેહળાજી ને કે ગમે એ કામ હોય ને તો મિલ ના આવતું, ભગવાન નું કામ છે પડું.
એ તો આવશે આવશે, હું ફોન કરું એટલે આવશે. રિંગ જાય છે.
રિંગ જાહેરી.
હલો,
હા નથુજી, બોલો બોલો. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. કેટલે હતા આપડા દેહળાજી?
આ બસ ઘરે બેઠા હતા.
અમારે ઓલો પેથો ને હમણાં માદો,
એમ ચાર નું વળી શું થયું?
પેથા ને તાર માદો છે. હવે તો એક પગ મહાણિયમ છે.
એટલે આબુ હોય છે પણ મારો બેટું કઈ આમું આવતું નથી.
હું શું કહું તાર હવે કે જીવતું જગતિયું કરવું છે પોતી કે
હા, જોતું જાવ છે એમ ને.
હવે જોતું જ આવું છે બળ્યું કે પાંચ પચીસ છે ખરી ને પોતા ગણતે કે એરું કરવું છે એમ એટલે.
હા તે ઓય ચાલતા વાળો માણસ છે પાછો.
હવે હવે તે હાજે કો આવજો તો
એમ શું વળી?
ભજન રાશા છે બળ્યા.
ઓવે તો હું તો હારું તો એક આધા છોકરાને લેવા મેલજો આવું.
એમ કહો એમ કહો, ત્રણ ત્રણ ચાર લેતા આવજો ભક્તો.
હલો, પાછા બીજા એવડાને લેતા આવજો દામરાજીને.
ઓવે હારું તો આવે તો ડોમરો ને હું આવશે ને પાછા
દામરાજી ઓલે વિક વિકી રહ્યું
અને
ભક્તાણી તો ત્યાં જેલા છે, દાંત તો નહીં આવે.
હા તો કશો વાંધો નહીં, દામરાજી નું આપણે છે ને કે વિકીજી તમારા ભેગા હોય છે ને, હવે એ તમારે છોકરીને કુ લેતા આવજો.
ઓવે ઓલો છોકરો
એ સારું ગાય.
હારું તો હાજે તો એમ કરો તો હેડો ત્રણ જણા આવશે.
હા તે કશો વાંધો નહીં હો, આપણે ડાયરેક્ટ પેથાને ત્યાં જ આવજો બળ્યો.
એ હારું, ભક્તાણીને ભેગી લાવો પાછી બ બહાટી બોલાવે પણ હાજર આ ત્યાં જી હમણે.
હા તે કશો વાંધો નહીં, તો તમે આવજો ને, આપણે તો તમે આવો તો રૂડું ને રૂપાળું.
એ ભલે, જય ગુરુ મહારાજ.
કેજુ હોજે, એ હું તો કહું કેજુ હોજે ફોન ના કરવો પડે પાછ.
જય ગુરુ મહારાજ હો. અને હાલો હલો હલો, ચાલુ છે?
હા બોલો, હા બોલો બોલો, ચાલુ ચાલુ બોલો.
પાછો ફોન ના કરવો પડે હાજે કો.
ના ના નક્કી આવી જાય છે હેડો.
હા તે કશું કઈ છૂટર બુટર મેલો છે?
ના ના તો અમે અમારી રીતે આવશે બરોબર ને?
હા હા તે કશું હવે પેથાજી તા
પેથાજીને તા ને. ઓવે આ ગામમાં છે કે ઓલે કુવેરા છે?
એ કુવે કુવે.
હારું હેડો.
હા તે કશું વાંધો નહીં, હારું લેતા મેલું હો હવે.
એ એ જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. લે આ કાપો લવંગજી, હું શું કહું બળી હવે તારે દેહડો જે આવે રાસત કો.
લાવો. શું કહો?
હા તમે પાછા ના ભૂલતા હોય, તમને ફોન બંધ ના કરવો પડે હોય.
મારે તો અમે ભડું હમાસાર લેવા જવાના જ હતા, આજ ખબર પડી એટલે.
હા તે આમ તો પાછા હારા સંબંધ છે, શું કેવું પેથા ના હોય.
હા પેથો કદાચ હા કઈ કઈ કે કીધું કે કે હમાસાર લેવા નતો કે ઈ હમણાં હમણાં થોડોક બીમાર હતો.
હા એ તો કશું વાંધો નહીં, હારું હવે કઈ કામ ધંધા કરો અને હાજે ભૂલ ના થાય ને આવતા રહેજો હો બળ્યો.
આહ ભૂલ થાય ભડું ભજન મમ્મી ભગત ના આવો એવું બને.
હવે એવું હોય લવંગજી રિક્ષા લઈને આવજો.
હા હા એ તો આવશે હો.
હારું હડો. એ હો.
એ.
ભગતબા એટલે કે શેઠે જવાનું હે.
હારો બટ્ટી પહોંચ્યા હો.
હા, પહોંચ્યા એમ ને?
હવે રાસ આટલે રાસ હવે કરો બંધ.
હા, તો હું ગાડી બંધ કરી દઉં. હાલો.
બોલો સતગુરુ દેવની જય. અમારે પેતો માદો હોય અને પેતે જીવતું જગતિયું રાખ્યું હોય બળ્યો,
હા બોલો બોલો બોલો.
હા,
અને આપણે ભજન ગાવા હોય ને ભગત બા આયા ના હોય દેહળો બા, અને આપણે ગાવા હોય
ઓહો હો, ગઈ લાખો
હા ગયેલા.
જા ઘડી આયા નહીં તા ઘડી કો બા બા હાટી બોલાવા,
બોલાવો બોલાવો.
બાકા જીકી
અને તા ઘડી આપણે નથુબાને ગાવું હોય અને ગાતા હોય અને ગઈ લાખું તા ઘડી બળ્યું
ગો ગો. હા ગઈ લાખ
ગઈ લાખો,
આવડતું નહીં પણ કુ ગઈ લાખું.
ગઈ લાખ.
ગઈ લાખો બાકા બાકા જીકી
શું કેવું દામરાજી?
હા ગઈ લાખ.
બોલાવી
હા તે ગઈ લાખું.
ઝપાટા બોલાવો.
હા ઝપાટા બોલાવું
વગાડો
કે વાંઢા વાંઢા ના કરો લવિંગ વાંઢા અમે ને ફરા, કે વાંઢા વાંઢા ના કરો લવિંગ વાંઢા બૈરાન લાવશે રે, લાવશે લાવશે બળ્યું.
ના હોય લાવશે રે,
શું કેવું હગાજી?
લાવશે લાવશે લાવશે.
લાવશે ને બળ્યું?
લાવશે.
એક પગ મોહણિયામાં ને એક ઘરે હોય તારું.
હા તો હવે લાવશે, પણ લાવશે ખરી, મોડા વેલું લાવશે પણ ઓડી લાવશે.
એમ.
ઓડી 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 ઓડી
શું કેવું?
હા સાચી વાત.
ના બરોબર છે.
કે ગરવી રે ગુજરાતમાં પેથા વટ છે તારો, કે તે જીવતા જીવ જીવ જગતિયું રાખ્યું.
તારો જગતિયું રાખ્યું તે પિતા.
અરે અરે, હું શું કહું, બે વાણીનો તારે લાભ લેવા પડ્યો.
હા બોલો. હું તો ભજન જ કરું, તને ખબર છે?
તે ભજન જ ગાવાના, મેં ભજન જ ગાયા છે.
તે તો શું ગાયું મારું મન જોડે.
હા તો તું ગાઈ લે હવે.
હા એ ચાલ હું ગઈ.
હા તે બરોબર છે. હા તું થોડા ફોન દામરા ચેડે રે, હું વગાડું બળ્યું વાર્યું.
આવતારો આવતારો. હા
આહા હા
હા એમ એવું હોય.
હા હા
પેલી મને છે આમાં આ પેલું શું કે ભાઈ હવા ભરવા દે, હવા ભર.
હા આવા ભાઈ દેવળો બાની આવે તાર ઉપાડે છે, પણ દેવળો બાની હજી કેટલા મોડું કર્યું.
ભગત દરવાજો ખુલો તાર.
બોલો, તારે ભોડા જન તો વર્ધીઓ ઘણી હોય છે, મોડું તો થયું છે થોડુંક.
મારે વર્ધીયું બે ચાર ઠકાણે હતી અને હમણાં આ ગાડું નવું લાવ્યો છું.
આડું કરજે બટા. ઓય પેલું ખરપીયો.
ખરપિયો.
ઓય
ગોકણ આવે તાર ચાર ગાયશો
એટલે કાંઈ થોડી વાર રે ભાઈ. આ આ આ પેટી ચડાવ.
એવું છે? હા થોડાવો.
હા
એ જય ગુરુ મહારાજ ભક્તો,
જય ગુરુ મહારાજ. ગરદેલા દેહળો થી આયા છે, આવો દેહળાજી આવો.
દેહળો ત્યાં
હા જય
જય ગુરુ મહારાજ,
પેટેથી રામ રામ.
ગુરુ મહારાજ, જય
જય ગુરુ
જય ગુરુ મહારાજ,
ગુરુ મહારાજ,
જય ગુરુ મહારાજ.
જય ગુરુ જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. બેહો દેહળાજી બેહો.
જય
આવો આવો થોડાક હે થોડાક સાઈડમાં રહો, દેહળાજી બળી બેહવા દો.
જય ગુરુ મહારાજ.
ના ના, બેહો બેહો ભક્તો બેહો.
હા ના ના બેહો.
બેહો
જય ગુરુ મહારાજ.
તમે બળ્યું તમે બળ્યું કો મહેમાન કે મહેમાન કહેવાય,
એ ભરભો તો આબુ તો નથી થોડુંક વહેલું.
પણ તમે મોડા આયા બળ્યા ઘણા.
એટલે આપણે એમાં એવું કે હમણે લાયો છે અમારે ખરપીઓ ડ્રાઈવર હરું.
હા અરુ અરુ એ તો ઓળખું છું હું બળ્યાને.
ઓવે ઓવે તે વર્ધીમ ગયો હતો,
બાજુ મારે બહુ વર્ધી બહુ શેટાની હોય ને એટલે લેટ થઈ ગયું થોડું.
ના ના એ તો બરોબર છે, પણ એને ભાઈ ભક્તિ લાઈનમાં બધું જોભે ખરી
મારા ભેગો જ રે, ગાંધીનગર જઈને આવ્યો, હાલ તોય આવ્યો.
એવું છે.
ઓવે હારું લે.
ના ના કશો વાંધો નહીં, પણ આયા એ મહત્વની વાત છે ને બળ્યું.
હા હા, અને હું શું કહું, તાર ભેગા થવા તો આયા તા પેથાજીને ને.
હા પણ એમાં કેવું ખબર છે, પેથાદીન તો બળ્યું ક્યાં રાગે રહે છે, ક્યાં બહી કરે છે પોતી.
હા ખાટલે ને ખાટલે એમ.
ખાટલે ને ખાટલે તો એ વજન ખાટલે પોત.
આ પણ એના નામનું થાય ને.
હા એટલે ઈ તો બચારો કેટલો રાજી થાય આ જોઈ ની બધું કે દેહળોજી આયા છે.
હા
મને બે વખત કીધું કે દેહળોજી આયા કે નહીં, મૂકવા આવે રા બળ્યા.
એમ બસ ભેગો થવું
હા એ તો છેલ્લે તો વરા ભેગા આગાજી કરો સાલું.
તાર કરો સાર.
હે
હવે
ગયેલા હું
હવે કઈ નાખવાનું જ છે, શું કેવું?
હા હા
આવેલા મન કો સુધારો રે ગુરુજી મારો,
જીજે
જી
આવેલા મન
જીજે
અરે
કો સુધારો.
આવેલ મન કો સુધારો રે નથુ બાપડે પેથાનો આવેલ મન કો સુધારો.
જે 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 ઓ જારો જે જે જે
જી જી.
બીજું ચડાવ સારા.
બીજું ચડાવો શું કેવું?
હો
હે માછલી વિયાણી દરિયાને દેશ, શ્રવણ હરિયો એને માને રે તે.
પેટ પેટ
અરે અરે એ રેડી છે.
એ એ જાય ઓછું ફાવે થોડું. શું ખાવા
ના ના કશું વાંધો નહીં, ગાયેલા.
ધીમો અવાજ રાખો, ધીમો.
કાળી ભમેડીને કછરિયાળો ફાર, શ્રવણ હરિયો એને માને રે કોખ.
વાહ વાહ.
થોડું હવે હવે છે ને હું થોડો આરામ લઉં.
અરે અરે એવું છે?
ત્યાં સુધી તમને પાછું
હું શું કહું દેહાડાથી તો પછી તમે બેહો હવે તારે, મેં તો ગાયું છે.
બોલો બોલો. આપણે શેન
લાભાલા શું કેવું?
આ
ભક્તિ લાઈનમાં લેવાનો છે પાછો અમારા હારે હારે.
હા તે ના ના બરોબર છે, બે વાણી હારું ના લો
ઓય
ડલેવર છે, ડલેવર
એમ
ડ્રાઈવર છે અમારો.
ડલેવર છે.
બરાબર છે.
ડ્રાઈવર થોડા.
હા એ તો રેડી છે જે હોય.
શીત
ભક્તિ લાઈનમાં આવે તો વળી તમારી હાર રે.
હારું રે, ટેકો મળે.
ના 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 રેડી.
મોટી બોટી પહેરી જો ડલેવર.
બોલો સદગુરુ દેવની
દેવની જય.
કે દિલને દુશ્મન ના આપે એવા ઘાવ આપી ગઈ, જેને જોઈ હસતો તો આજ એ રડાવી ગઈ.
હું શું કહું દેહળાજી, આજની છોકર બળી સુધરે નહીં હો.
હા ના,
આ બે છોકરમાં ખરી ને
ડાયરેક્ટ ઉલડીને મોય પડી.
હે તારી ગુલડી પડી બળ્યું.
ઓય હા હા હા,
હું શું કહું, થોડું થોડું ભજન નું ધ્યાન આલતા રોતી એમ કે આ બધું.
એ તો શીખવાડી દઈશ. ભડ મું હોય એમાં ખામી ના હોય.
આ તો શું ખબર છે, પેથો નહીં બેઠો ને પેથાને કેવું લાગે કે મારા બેટા કોઈ ભજન છે, કોઈ ડાયરો છે.
હા, હવે હું બે વાણી બોલી રહું તારે
ના ના થોડુંક હજી એક ગૌરાવા એવું
અરુણ ગૌરવ એક.
એવું છે.
એક ગૌરાવવું છે બળ્યું.
હા તો ગવરાવડ.
હા રાખો સાલો.
માતા મારી કરે એને દુઃખનો દાડો ના આવે,
વાહ
વાહ વાહ વાહ વાહ જય જય જય
ભલે એ મારા હોમે નજર ના
વાહ વાહ વાહ.
વાહ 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 વાહ
મિલાવે.
વાહ વાહ
એ કોકના ગબાઈ ઉપર હતો એનો હાથ, એ મારે કરવી એને દલડાની વાત.
વાહ.
જય જય જય
મારો વર્ષો પછી
જે જે
બેન પેટાનો જોવા મળ્યો.
પ્યાર મને જોવા મળ્યો.
હું શું કહું હું શું કહું આ ભગત તો જવાની યાદ કરે એ બળી, હે આપણા વાળી યાદ કરે.
વાહ વાહ, બોલ ને તું. કરાયો આપણા વાળી કરી.
હવે ઘડીક રોઈ લઉં, પેથાને યાદ કરું, શું કરું?
હશે હવે કઈ કરાય એવું નથી અત્યારે તો.
હે ભજન ને ખબર છે એટલે કઈ બળ્યું કરાય તો નહીં.
ના, વળી કાલે સવારે પેથાને દુઃખ થાય.
હા એટલે જ ને તાર હું શું કહું, હવે બીજાને ગાવા દેવું છે કે બીજું એક લાવવું છે?
હમ હા
એક ગવરાવી દઉં,
હા, અરુગાસી
હારું એક બીજું ગવરાવું.
ભક્તિ લાઈનમાં લેવાનો છે.
ના ના બરોબર છે.
પટેલ પાટીદાર ડોશીનું હુપડું લઈ જા ચોર.
જય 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 જય
હવે આવ્યો હવે
એ ગમ માગો તું ન શ્યામ માગો તું, ગમ માગો તું ન શ્યામ માગો તું, હુપડું નાવે હાથ મારા જાડિયા જમાદાર બધા ગોમના હવલદાર.
દાર દા જય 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 જય
આવડી આવડી ભજન હવે ગાયું જ છે.
જબર ગાયું.
બીજું ગવડાવ્યું.
હવા મનનો ભારો લાડ્યો, હવા મનનો ભારો વાડ્યો, યો હાથ મારા જાડિયા જમાદાર બધા ગોમના હવલદાર.
ભારો ના ઉતર્યો પાર.
જય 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 જય
બોલો સતગુરુ દેવની
હું શું કહું?
દેવની જય.
જય હો.
હે, હું શું કહું?
અલ્યા ડ્રાઈવર તો જબર ગાય છે,
હા
સોકેરે જબર ગાયું મારી
ના
જબર છે.
બેટીએ.
ના હારું ગાયું હો, હારું હારું ગાય છે ભલ્યું તું તો.
હા હોવે હોવે,
ના ના ભક્તિ લાઈનમાં આવે એવો છે.
મારે ભગત ભેળો જાઉં ને એટલે આવડી ગયું હે.
હવે હવે ડલાવર તમારો હશે એટલે.
હોવે,
હોય
હા હા
આવો આવો ભગત, આવે તમે આવો
કાયમ ભજે
હે,
હા
ભજન ભાવમાં ભેળો જ આવે છે.
એવું
ભગત, આવતા રહો તમે.
બેવો સા મગાવો છે પેલો બળ્યો.
એમ હા, તો લાવો
વાહ વાહ બે સા
પણ ત્યાં સુધી
સા પાણી કરી.
સોકેર સા લાય, આ
સા પાણી કરી લે પછી બળ્યું
હા લાવી દઉં.
લાય પડે, આ લાય
તમે બેહો.
હા હા,
સોકેર સા. ઈ મેલો હેઠો જેડિયો ને ગોળી ફોડામ વાગે.
ના તો વાંધો નહીં. બાકી બે મને આલો રે આમ કામ થાય.
પીયા
હવે આગાજી તમે તો મોડા હજી તાણો છો, શું કયો?
હોય
સોકેર ને આલો કરો.
ચેક કરીને જોયો, ચેક કરીને શું ડાયાબિટીસ છે ને મારે થોડીક એટલે.
હોય, ના બરોબર,
સા હારો હતો, શું કેવું બન્યું? હે
હવે
ના બરોબર.
આયો એ હારું, શું કેવું?
આયો
હવે દેહળા બંધ ગવરાવા પર
ભલે ને ગમે એનો રહ્યો.
આ તો પેથાનો ભાવ હતો જ વળી.
હા એટલે ને તાર આપણે ના કહે પેતો આપણે ખોટું લાગે.
હવે નાખો તાર બે વાણી હવે
ના બરોબર છે.
આવતા રહો દેહ.
એ બરોબર.
જાળ એક જાળ એક ના.
આ થોડોક દાહલ લાશું ને. હોય
પેથા બાપ, પેથાબાની યાદમાં ભજન ગાઈ લાખો.
ભજને અમાર ભગત જબર ગાયો.
એ બરોબર. સતગુરુદેવ કી
જય.
જાતિ ઉંમરે પેથે ભયે જીવતું જગત્યું રાશ્યું હોય અને મારે દુઃખ ભર્યા દિલથી ગાવું હોય એટલે જેમ
હવે હવે
હે લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગીનો નેડો લાગ્યો ભોળા શિવજી. એ આગળ પેથોજીને પાછળ પણે તરો,
જી જી.
જે જે.
અયડા વેણવા હેડ લાલ જોગી. એ પેથા દાડા થોડા ને જાવું વેગળું,
અરે અરે.
કે પેથા બંગડીઓ કોના માટે હોરોસો,
જી જી જી.
હા હા.
કે પેથા બંગડીઓ કોના માટે હોરોસો.
અરે અરે.
બંગડી.
અને બંગડીઓ પહેરવા વાળી બેઠી રહી,
જી જી
જે જે.
અને ઘણા દાડામાં તમે જાતા રહેવાના છો. કે પેથા બંગડીઓ કોના માટે હોરોસો.
જી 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 જી.
કે ગરજ હતી તારે સામે રે આવતી, ગરજ હતી તાર પેથા સામેથી આવતી, પિયુ પિયુ કહીને બોલાવતી, બે વફા તારો પ્રેમ ના ભૂલો ઘડેવા, બે વફા તારો પ્રેમ ના ભૂલો પલવા.
એ આગા, એ આગા, એ આગા, હું શું કહું, દેહળેજીએ ઝોનવાણી યાદ કરી બળી
હા, બોલ બોલ. આ શું પેથાની યાદમાં પોતી ગાયું ભજન?
એવું છે?
ઓવે જા ગાય હારું હો ભલ્યું.
ના કરો, જવા દો.
જબર ગાય ભગત અમારે
અને પેથાને એક દાડો ડોશી ના ભેગી થાય તાર પેથો ચેવું ગાતો એના મત ગો
ગો ગો ગો.
હરાડે છે,
ગઈ લાખો.
હિન્દી ઉપાડતો મળ્યો
કશો વાંધો નહીં.
કે जिस दिन तेरी मेरी बात नहीं होती, जिस दिन तेरी मेरी बात नहीं होती, दिन नहीं गुजरता रात नहीं होती, दिन नहीं કરતા રાત નહીં હોજી. બોલ સતગુરુ દેવ કી.
હું શું કહું આગા ભાઈ? હે આગા, આ ગીતે તો મને જોનમણી યાદ કરાઈ પડે.
હા,
હે નથુજી?
હા
હું શું કહું, મારી વાત તમને તમારી
હા, બોલો.
હા, હવે એટલે ને તાર બળ્યું.
ડોશી યાદ આવી છે ને?
આ તો ભક્તણી પાછા ત્યાં જાતા નક મારા થેબુમ પડાવત.
ના ના, એ હવે એ તો કીધું તમે નથી વાત
તાર શું ફોન કર્યો તો હોવે ઠપકો આલશે પાછો.
હવે ત્રણ
એવું
હોવે
વાગ્યા, ત્રણ, હવે ઘરે હુઈ જવાનું કહો.
હોવે તો હવે આપણે
હવે ત્રણ વાગે હડો આપણે નહેર છે.
નથુજીની જય બોલાવો વળી એક.
આ ડલાવર ને મોડું થાય, ડલાવર ને.
મારે મોડું થાય છે, ગાંધીનગર જવાનું છે સવારમાં.
પેથાજી, હોવે પાછું જવાનું છોકરાને કાંઈ.
હા તો કશો વાંધો ને, એક જય બોલાવો વળી પેથાલાલની છેલ્લી એમ, પેથાને શાંતિ મળે એમ.
પણ જીવ તો જગતિયું છે, ચા શાંતિ કરશો પરે.
એ
બોલો ખાટલે પડેલા પેથા.
લાલ ને.